શેરબજારમાં દસ ટકા જેટલો નફો અપાવવાની લાલચ આપીને છેતરપિંડી કરી. સુરતના સિટીલાઇટ વિસ્તારના નિવૃત્ત કર્મચારી સાથે થઈ છેતરપિંડી. સુરત સાયબર સેલ દ્વારા ગુનાનો ભેદ ઉકેલ્યો. સાયબર સેલ દ્વારા ઓનલાઈન ચીટિંગમાં પ્રથમ વખત બેંક મેનેજરની ધરપકડ કરી. બેતાલીસ પોઈન્ટ અડતાલીસ લાખની ઠગાઈમાં બંધન બેંકના સેલ્સ મેનેજર, ઇન્ડસઇન્ડ બેંકના મેનેજર સહિત ત્રણની ધરપકડ કરાઈ. ટોળકીએ એજન્ટો મારફતે પચાસથી વધુ કરંટ ખાતાઓ ખોલાવી આપ્યા હોવાની આશંકા. ચીટિંગમાં બેંક મેનેજરને સાઠ હજારની રકમ મળી હતી. સિટીલાઇટના રહેતા નિવૃત્તને શેરબજારમાં દસ ટકા નફો આપવાની વાત કરીને બેતાલીસ પોઈન્ટ અડતાલીસ લાખની રકમ પડાવાઈ હતી. મહિના પહેલા નોંધાયેલા આ ગુનામાં ઇન્ડસઇન્ડ બેંકના મેનેજર અને બંધન બેંકના સેલ્સ મેનેજર સહિત ત્રણ પકડાયા. કરંટ ખાતાઓમાં સાયબર ફ્રોડની કરોડોની રકમ આવી. આગામી દિવસમાં આ ટોળકીનું કરોડોનું ભોપાળું સામે આવી શકે છે. સાયબર ક્રાઇમે રાહુલ ચંપક મિસ્ત્રી, મિલન જયંતિ સંઘાણી અને ઉર્વશી જયંત સંજય નસીતની ધરપકડ કરી.